બારડોલી ખાતે અબોલ જીવોની સેવા માટે ચાલતો એક જીવદયા આશ્રમ આર્થિક તંગીને કારણે બંધ થવાની અણી પર હતો. આ અણસાર આવતાની સાથે જ બારડોલીના હાર્દિક પટેલ નામના યુવાને એક અનોખો નિર્ણય લીધો. આશ્રમને મદદરૂપ થવા અને જલારામ બાપા પ્રત્યેની પોતાની અઢળક શ્રદ્ધા વ્યક્ત કરતા માટે બારડોલીથી વીરપુર સુધીની એકલવાયી પદયાત્રા કરવાનો સંકલ્પ કર્યો. હાર્દિક પટેલનો વિશ્વાસ હતો કે દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, એટલે કે અન્ય જીવની સેવા કરવી એ જ જલારામ બાપાના જીવનનું મુખ્ય ધ્યેય છે. આ જ વિચાર સાથે તેમણે સેંકડો કિલોમીટરની પદયાત્રા શરૂ કરી. આશા રાખી કે આ યાત્રા દરમિયાન જલારામ બાપાના આશીર્વાદથી આ જીવદયા આશ્રમને કોઈને કોઈ રીતે સહાય અને માર્ગદર્શન મળશે. હાર્દિક પટેલ આ સમગ્ર યાત્રા નિસ્વાર્થ ભાવથી એકલા હાથે જલારામ બાપાના નામનો જાપ કરતા પૂર્ણ કરી. આજે તેઓ વીરપુર પહોંચીને બાપાના ચરણોમાં નમન કરી આવ્યા છે. તેમની આ ભક્તિ અને સેવા ભાવનાથી ભરેલી પદયાત્રા અનેક લોકો માટે પ્રેરણારૂપ બની છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
જય જલારામ. મારું નામ હાર્દિક પટેલ છે અને બારડોલી આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે હાલ કાર્યરત છું. બારડોલીથી વીરપુર પદયાત્રા એટલે કે અબોલ જીવોની સેવાને નિરંતર ચાલુ રાખવા માટે અમે આ પદયાત્રાની આયોજન કર્યું હતું. આ પદયાત્રા અમારી 14 દિવસ અને એક રાત્રિ દરમિયાન પૂરી થઈ છે અને આજે હું અહીંયા પહોંચ્યો છું. અમારે આ જીવદયા આશ્રમને ચાલુ રાખવા માટે 226 દાતાઓની જરૂર છે. 226 દાતાઓ એટલા માટે કે બાપાનો જન્મ ઉત્સવ પણ 226માં છે. 226માં 121 એવા દાતાઓ જે મહિને $31ની મદદ કરે અને 105 એવા દાતાઓ કે જે દર મહિને 1000 રૂપિયાની મદદ કરીને અમને અબોલ જીવોની સારવારમાં મદદરૂપ થાય. એ સંકલ્પના હેતુથી હું આ બારડોલીથી વીરપુર પદયાત્રાએ બાપાની અસીમ કૃપાએ જલારામ બાપાના ધામ પહોંચ્યો છું આજે. જય જલારામ.
બારડોલી આઈ એમ ચેરિટેબલ ટ્રસ્ટની ઘણી પ્રવૃત્તિઓ સેવા ચાલે, એમાં વધારે પડતી સેવા અત્યારે અબોલ નિરાધાર પશુ પંખીની જેવાની સારવાર માટે જીવદયા આશ્રમ બંધ કરવાની તૈયારીમાં હતું. ફંડના હિસાબે જલારામ બાપાના પ્રાર્થના કરવા માટે હાર્દિકભાઈ બારડોલીથી વીરપુર 500 કિલોમીટર પદયાત્રા કરીને આવ્યા છે કે જેઓ બાપાના આશીર્વાદ લઈને દાતાઓને પ્રાર્થના કરે કે આનો સહયોગ આપે અને સદા સતત આ નિરંતર સેવા ચાલુ રહે એ માટે બાપાને પ્રાર્થના કરવા આવ્યા છે. અને આઈ મુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની ઘણી સેવાઓ છે. કોરોના કાળમાં રોટી બેંક અને આ નિરાધાર સેવા, પશુ પંખીની સેવા કરી રહ્યા છે અને સદા સતત ચાલુ રહે એ માટે અમે પણ બાપાને પ્રાર્થના કરે કે એની સેવા ચાલુ રહે અને દાતાનો સહયોગ મળી રહે એના માટે પ્રાર્થના. જય જલારામ.